અને એ ફિલ્મ પણ બોક્સ ઓફિસ પર જબરદસ્ત પરફોર્મન્સ કરી રહી છે એવી જ રીતે આ ટ્રેન્ડ ગુજરાતીમાં પણ ચાલી રહ્યો છે ગુજરાતીમાં પણ રીસેન્ટલી રીસેન્ટલી હિતેન કુમારની કલ્ટ ક્લાસીસ ફિલ્મ મૈયરમાં મદડું નથી લાગતું ને સવાર રંગ રૂપમાં રિલીઝ કરવામાં આવી હતી અને એ પણ સક્સેસ થઈ થિયેટરોમાં લોક જોવા ગયું ત્યારથી જ વિક્રમ ઠાકોરના ફેન્સમાં ઘણા ફેન્સના મનમાં સવાલ હતો અને ઘણા ફેન્સ કમેન્ટ બોક્સમાં કહી પણ રહ્યા હતા કે વિક્રમ ઠાકોરની એકવાર પીઓને મળવા આવજો પ્રીત જન્મ જન્મ ની ભૂલાશે નહીં જેવી ફિલ્મોને ને રે રિલીઝ કરવામાં આવે અને જ્યારે આ ફિલ્મ એનાઉન્સમેન્ટ થયું જ્યારે વિક્રમ ઠાકોર વિક્રમ નંબર 1 મૂવી થિયેટરમાં રિલીઝ થવાની હતી એટલે કે દિવાળીની આસપાસ આ ફિલ્મનું પણ મેકર્સ એનાઉન્સમેન્ટ કર્યું કે પ્રીત જન્મ જન્મ ની ભૂલાશે નહીં એકવાર ફરીથી રી રિલીઝ કરવામાં આવશે 16 વર્ષ પછી નવા રંગરૂપમાં પણ ત્યારથી આ મૂવી વિશે કોઈ અપડેટ નહોતી આવતી પણ ફાઇનલી અપડેટ આવી ગઈ છે કે આ મૂવી ક્યારે રિલીઝ થશે તો રિલીઝ ડેટ કહું એના પહેલા તમને જણાવી દઉં કે આ મૂવીમાં આપણને એકવાર ફરીથી અત્યારે એકવાર ફરીથી વિક્રમ ઠાકોર મમતા સોની અને પિનલ ઓબેરોય લીડ રોલમાં જોવા મળવાના છે અને આ મૂવીનું ડાયરેક્શન કર્યું હતું આત્મારામ ઠાકોરે અત્યારે વિક્રમ ઠાકોર અને મમતા સોની એક સાથે એક ફિલ્મમાં જોવા નથી મળતા પણ આ ફિલ્મ સાથે જોવા મળવાના છે અને

આ ફિલ્મે રીલી જોવા જવાના છો કે નહીં કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવ્યું અને આગળ વિક્રમ ઠાકોરના કયા ટોપિક પર વિડીયો બનાવીએ એ પણ કમેન્ટ બોક્સમાં કહી દેજો મળીએ કોઈ આવા સરસ મજાના વિડીયો ત્યાં સુધી બાય ટેક કેર થેન્ક યુ